આ jayraj આતા અહીંયા છે, તો આપણે એમને આગળ થોડીક જ વારમાં મળવાના છીએ આતાને ને બધું ડિટેલ દેવાના છીએ. તો સાથે માયાતા બેઠેલા છે ભાઈ, સાથે સાથે જો બધા. માયાતા, jayraj આતા અને ભરત આતા. આ વિડીયો પહેલા જ તમને કહી દઉં, શરૂ થયા પહેલા જ, કેમ કે આ વિડીયો કોઈ સ્પોન્સર્ડ વિડીયો નથી, એક સરસ મજાનો વિડીયો છે, જેથી કરીને આપણા જે ગામડાના લોકો છે ને એના માટે સરસ મજાનું jayraj આતા એક કદમ પહેલ કરી છે એમ કહી શકાય, જેથી કરીને બહેનો માટે રોજગાર મળે. તો એ માટે સ્પેશિયલ આજ jayraj આતા પાસે આવ્યા છીએ અને આનું વધારે ડિટેલથી છે ને આપણે આતા પાસેથી સાંભળવાનું છે. તો આતા, જે આપણે આ કેમ્પ યોજાવા જઈ રહ્યો છે 19 તારીખે, 19/7/2025ના રોજ ભગુડા મુકામે સરસ મજાનું કેમ્પ યોજાય છે.
જી જી જી
ત્યાં એમ કહી શકાય કે બહેનોને રોજગાર માટેનું પહેલ કરી છે આતાએ. તો આતા એની વિશે થોડુંક.
જી. સૌપ્રથમ તો તમારા તમામ દર્શક મિત્રોને મારા જય માતાજી, જય મોગલમાં. આપે જેમ વાત કરી કે 19 તારીખે જે મહિલાઓને રોજગાર મળી રહે હેતુથી અમે આયોજન કરી રહ્યા છીએ, એમાં 2-4 કંપનીઓને અમારા દ્વારા અમે વાત કરી છે. એક સાણંદ જીઆઈડીસી મધરસન કંપની છે, ત્યાં જે સમય હોય છે ત્યારે માત્ર બહેનો જે પાળીમાં કામ કરતા હોય છે જીઆઈડીસીમાં, ત્યાં કારના જે વાયરિંગનું કામ હોય, મારુતિ સુઝુકી કંપનીની જે કારનું વાયરિંગનું કામ હોય છે એ લગતું કામગીરી બહેનોને રહે છે ત્યાં.
હા, બરાબર.
મતલબ વાયર જોઈન્ટ કરવાના, ટેપ લગાવો, એટલે કોઈ હાર્ડવર્ક નથી હોતું એમ.
બરાબર.
ઘણા ખરાને એવો પ્રશ્ન થાય કે ત્યાં તો કામ વર્ક શું કરવાનું એમ, કે કોઈ હેવી લોડ બીજું કંઈ કામકાજ કે વધારે સમય 8 કલાકનો સમયગાળો હોય છે અને 17,000નો પગાર રેશિયો બહેનો માટે હોય છે.
હા, બરાબર. પગાર.
એટલે ખૂબ સારું છે. ને મને મારા મિત્રો દ્વારા ધ્યાનમાં મૂકવામાં આવ્યું કે ભાઈ ગયા વખતે આ વિચાર તો મને ત્યાંથી આવ્યો, એ એક હું તમને અંગત વાત કરું કે ગયા મહિનામાં આપણે ભાઈઓ માટે મેં કેમ્પ કર્યો હતો અને 10,000થી પણ વધારે યુવાનો એમાં જોડાણા અને 3,000ના ફોર્મ અમને મળ્યા.
હા હા, કર્યો તો મળે.
3,000માંથી અત્યારે 700થી વધારે લોકોને જોબ મળી ગઈ છે. એ યાદી પણ હું ટૂંક સમયમાં મારા સોશિયલ મીડિયામાં જે ભાઈને રોજગાર મળ્યો હોય એનું નામ, નંબર, ગામનું નામ, એટલે કોઈને એમ ના લાગે કે આ લોકો ખાલી માત્ર ભેગા કરવા પૂરતા ભેગા કરી લે છે, પછી કેટલાને રોજગાર મળે છે કે નહીં.
હા, બરાબર. હા,
તો સમગ્ર યાદી હું મારા સોશિયલ મીડિયામાં મૂકવાનો છું. ગયા મહિનામાં મૂળ વાત ઉપર આવું, ગયા મહિનામાં જે અમે ભાઈઓ માટે રોજગારનો કેમ્પ કર્યો હતો ત્યારે ઘણા ખરા બહેનો પણ ત્યાં ઉપસ્થિત હતા અને ત્યાં અમે કીધું કે ભાઈ આ કેમ્પ માત્ર ભાઈઓ માટે જ છે.
હમ છે, બરાબર.
તો ઘણા ખરા બહેનોની આંખ ભીંજાતા મેં જોઈ અને કુદરતી દિલથી એવું લાગ્યું કે ભાઈ આ બહેનો માટે આપણે કંઈક કરવું જોઈએ. એટલે સતત મનોમંથન કર્યું અને સાણંદ જીઆઈડીસીની મધરસન કંપનીની વાત છે, બીજી એક કંપની અજંટા મોરબીની છે, ઘડિયાળની જે કંપની છે, ત્યાં પણ માત્ર વર્કરો બહેનો જ હોય છે.
બરાબર.
એક એના ફોર્મ પણ અમે જે કાંઈ બહેનો આવવાના છે એમને એમાં પણ ઇન્ટરેસ્ટ હોય તો ત્યાં પણ જોબ માટેનું અમે કરેલી છે વ્યવસ્થા.
હા
અને બીજું બેંક લગતું એલઆઈસી બેંકનું છે, એક કંપનીવાળા પણ બેંકવાળા પણ આવવાના છે.
હા, બરાબર.
એટલે ઘણા બધા ઓપ્શનો, જે બહેનોને જે ક્ષેત્રમાં કામ કરવાનો ઇન્ટરેસ્ટ હોય, ખાસ હેતુ બહેનો આત્મનિર્ભર થાય, પોતાના પાયે ઊભા થાય અને રોજગાર મળી રહે એ જ હેતુથી આ બિન રાજકીય આયોજન હોય છે અમારું.
બરાબર.
ઘણા બધાને આ ખાસ એટલે કહેવાનું કે આપણે સારું કામ કરતા હોય તો પણ 10% લોકો, એટલે એમાં આપણે પડવાનું જ ન હોય કે ભાઈ લોકો બીજા ક્યાં વેરથી આપણને જોવાના છે.
હા, બરાબર છે, સાચી વાત. હા,
આપણે તો માત્ર છેવાડાના માણસોને રોજગાર મળી રહે એ જ માત્ર હેતુ હોય.
એમાં.
જો માત્ર રાજકારણ કરવું હોય તો હું પર્ટિક્યુલર એક વિસ્તાર રાખું કે ભાઈ મારા આ વિસ્તાર છે તો આ વિસ્તારના તે યુવાનો, આ વિસ્તારના જ બહેનો, એ એના માટે જ રોજગાર.
હા, બરાબર છે. હા, બરાબર છે.
આ સમગ્ર ગુજરાતમાંથી મને ફોન આવે છે. દૂરના બહેનો જે હોય, બીજા આઉટ ઓફ જિલ્લાના હોય, એને અમે ફોનમાં ઇન્ટરવ્યુ લઈને ત્યાં રોજગાર અપાવીએ છીએ, એની પણ યાદી છે. એટલે એવું નથી હોતું કે બહેનો અહીંયા હાજર હોય એને જ આપણે રોજગાર અપાવીએ. એટલે મેં એમ કીધું એમ કે આ જે સારા કાર્ય કરતા હોય તો આમાં તમે જે ઇન્ટરવ્યુ લઈને જે તમારા માધ્યમથી જે જોવાના છે એને રોજગાર મળવાનો છે, આંગળા સીંધાનું પુણ્ય તો મળે ને, આપણે આમ કહેવત છે તે પુણ્યનો શ્રેય તમને જાય છે કે ભાઈ તમારા માધ્યમથી 5 જણાના ઘરે ચૂલો સળગ્યો ને.
હા, મળવાનું. હા, 100%. હા હા, સાચી વાત છે. હા, સાચી વાત.
એટલે આવા સારા કાર્યમાં આજના યુવાનો જોડાય એવી મારી કરબંધ પ્રાર્થના છે કે ભાઈ આવું સારું કામ થતું હોય નિસ્વાર્થ ભાવે, આમાં મારે કોઈ સ્વાર્થ નથી, એટલે આમાં જોડાવવું જોઈએ.
સ્વાર્થ નથી. અને મેં પણ ખાસ છે ને આતાની સ્ટોરી જોઈ ત્યારે મને આઈડિયા આવ્યો કે ભાઈ આ ઘણા ખરા આતા જેવી રીતે કીધું કોઈ રાજકીય ક્ષેત્રીય કનેક્શન કરી નાખે, પણ એવું કોઈ કનેક્શન નથી. અને ખાસ તો મારો પણ એ જ હેતુ હતો કે ભાઈ આપણા જે એરિયાના જે મારી પાસે ઓડિયન્સ છે, કાંઠાની જે આપણા વિસ્તારની બહેનો છે એને કામ મળી રહે એ માટે સ્પેશિયલ આતાનો મેં કીધું તો આતાએ હા પાડીને સરસ મજાની પૂરી ડિટેલથી આતાએ કીધું કે કઈ રીતે કામ છે, કઈ રીતે પગાર ધોરણ છે, સંપૂર્ણ આતાએ કીધું. અને ખાસ છે ને આવનારી 19 તારીખ 19/7/2025ના રોજ ભગુડા જે આ કાર્યક્રમ યોજાવાનો છે કેમ્પ, તો તમામ બહેનોને ત્યાં આવવા આમંત્રણ છે. અને ત્યાંથી જ તમને આઈડિયા આવશે કઈ રીતનું શું છે એમ. બીજું કંઈ આતા ડિટેલથી કંઈ?
બીજું ખાસ તો અત્યારે આપણે જોતા હોય કે જ્ઞાતિવાદનું જે માહોલ હાલતો હોય, એટલે મારી એક કરબંધ પ્રાર્થના છે તમામ લોકોને, આપણે સૌ એક જ માના દીકરા છીએ ભારત માતાના, અને આપણે તમામ લોકો કોઈ જ્ઞાતિના ભેદભાવમાં પડ્યા વગર સારું કાર્ય થતું હોય તો એમાં જોડાવવું જોઈએ.
હા હા, બરાબર છે. હા, બરાબર છે.
એટલે તમામ લોકોને તો હું પ્રાર્થના કરું છું કે મેં જેમ તમને કીધું એમ કે ભાઈ આંગળું સીંધવાનું પણ પુણ્ય હોય છે.
હા
આમાં ઘણા બધા લોકોને આપણે કહેતા કે ભાઈ કોઈકને જેટલી યથાશક્તિ હોય એટલી સેવાના કામમાં કરવું જોઈએ.
હા
એટલે ઘણાને કાંઈ ન કરવું એ બાના કાઢે કે ભાઈ તમારી પાસે આટલી વ્યવસ્થા છે, સગવડતા છે, અવડું ગ્રુપ છે, એટલે તમે સેવાકીય કામ કરી શકો એમ.
હા હા હા, બરાબર.
એટલે એવું નથી હોતું, તમે આવા કામમાં ખાલી જોડાઈ જાઓ ને સહકાર આપો તો પણ તમને શ્રેય કંઈક ને કંઈક પુણ્યનો મળતો હોય. તો આવા સારા કાર્ય થતા હોય તો મારું ચોક્કસપણે આપને એવું મારી વિનંતી છે કે આ કાર્યમાં મને કંઈક ને કંઈક આપ મદદ કરશો તો મને આવા કામ કરવાની હૂંફ મળશે.
બરાબર છે.
તો ખાસ બધા જ મિત્રોને એક નમ્ર અપીલ છે કે વિડીયો બને એટલો શેર કરજો આ, જેથી કરીને કોઈ બેનને, એક બેનને કદાચ રોજગાર, તમે પણ આમાં ભાગીદાર બની શકો. જેવી રીતે કે ભાઈ આ વિડીયોના માધ્યમથી તમે કોઈને મોકલ્યું હોય ને જેને ખબર ન હોય, અજાણ હોય ને, ડાયરેક્ટ જ આ વિડીયો જોઈને આવી જાય તો એમને નોકરી મળે. તો તમને પણ એક આ વિડીયોના પ્લેટફોર્મથી એક ભાગીદારી છો. તો ખાસ એક નમ્ર અપીલ રહેશે કે બધાને આ વિડીયો શેર કરજો. ને ખાસ હજી ફરી પાછું કહું કે રાજકીય સાથે આનું કોઈ કનેક્શન નથી અને કાંઈ એડવર્ટાઇઝ કે સ્પોન્સરશીપ સાથે કનેક્શન નથી. માત્ર ને માત્ર વ્યવસાય મળી રહે ને આપણી કાંઠાની જેટલી ઓડિયન્સ છે ને એના માટે મને સારું કામ લાગ્યું એટલે મેં આતાને રિક્વેસ્ટ કરી. તો આતાએ પણ એનો કિંમતી સમય કાઢીને આપણને સરસ મજાનું આ કેમ્પ વિશે ડિટેલથી કીધું, એ બદલ આતાનો પણ હું આભારી છું.
તમારો પણ આભાર ને તમામ સોશિયલ મીડિયાના મિત્રો જે આપણા વિસ્તારના લોકો જોડાણા છે એને નિસ્વાર્થ ભાવે આ કાર્યને એમણે બિરદાવ્યું છે અને પોતાના સોશિયલ મીડિયામાં મૂક્યું છે. મને કહેતા ગૌરવ થાય કે તમારા તમામ મિત્રો
હા,
પોતે કાંઈક ને કાંઈક સેવાકીય માધ્યમમાં જોડાઈએ કે એ જ ભાવથી બધા લોકોએ મને સહકાર આપ્યો, એ બદલ આપના માધ્યમથી તમામ લોકોનો હું હૃદયથી આભાર માનું છું અને આપ અમારા મહેમાન થજો એવું આમંત્રણ પાઠવું છું. જય દ્વારકાધીશ.
આપણે ફિલહાલ તો ફાર્મ હાઉસે આવ્યા છીએ, તો અહીંયા છે ને તમને એ પણ બતાવી દો આતાના ફાર્મ હાઉસ છે. જો સરસ મજાનો અહીંયા શ્રાવણ મહિનો થોડાક જ દિવસમાં આવવાનો છે, તો અહીંયા આખો શ્રાવણ મહિનો છે ને ભાઈ હવન શરૂ હોય આ ફાર્મ હાઉસની અંદર. આખો શ્રાવણ મહિનો માયાતા છે ને એ હવનમાં બેઠા હોય એ રીતનું છે. ને આ રીતનું સરસ મજાનું ભાઈ ફાર્મ હાઉસ છે.
આખો શ્રાવણ મહિનો માયાતા મૌન વ્રત ધારણ કરે છે.
મૌન વ્રત આખો શ્રાવણ,
આખો શ્રાવણ મહિનો કોઈ હારે બોલવાનું નહીં.
કોઈ હારે બોલવાનું નહીં ભાઈ.
આખો મહિનો ભાઈ આ જગ્યાએ
જો આખો મહિનો આ જગ્યાએ ટૂંકમાં હવન હોય છે. અને આવો કંઈક સરસ મજાનો જો જૂનો રૂમ છે, કંઈક મસ્ત મકાન છે ભાઈ, ઓલ્ડ એકદમ એકદમ રાજસ્થાની કલ્ચરથી અહીંયા મકાન પણ બનાવેલું છે. જો તમે મસ્ત બારણા બારણા જો એકદમ રાજસ્થાની સ્ટાઇલથી માયાતાનું મકાન છે. જો તાનું ફાર્મ હાઉસ છે, તમે જોઈ શકો છો સરસ મજાના રૂમ. અને ત્રણેય માયાતા છે, jayraj આતા છે અને ભરત આતા, તેણે ત્રણ છે ને અહીંયા જ રહે. આ સાઈડ પણ તમે જોઈ શકો છો સરસ મજાના. અને ખાસ છે ને ભાઈ મોરારી બાપુ તમને બહુ જ જોવા મળશે, કેમ કે મોરારી બાપુ છે ને માયાતાના ગુરુ છે ભાઈ. જો આ ઝૂલો છે સરસ મજાનો, આ રીતનો કંઈક છે એકદમ નેચરલ. ને પક્ષીઓ જુઓ તમે, માળા મટકાની અંદર માળા કરેલા છે. સરસ ભાઈ, આજે આપણા માટે ખુશીનો દિવસ છે, કેમ કે માયાતા, jayraj હતા અને ભરત હતા, ત્રણે એક જ ફ્રેમમાં નહીં, આ એક સાથે મળવું બહુ આપણા માટે ગર્વની વાત છે. એક જ સાથે બધા મળી ગયા તો ભાઈ બહુ આનંદની વાત છે.